તારી પાસે પૈસા હોય એટલે લાય.
એના તો બાપુ મારે ભણતર માટે સોપડા પેન ને એવું લેવાનું છે.
અરે સાની મનીનો લાવ ને, લાવ પૈસા તારી પાસે પીડા છે.
ના ના, મારે ભણતર માટે, ભણતર માટે.
અરે પણ લાવ ને. અરે હારો પણ.
હવે મારા ભણતરનું શું થાય?
એ ગગલા, પૈસા છે કે નહીં?
હા.
બે ત્રણ દાડા દારૂ પીધા વગરના વૈયા ગયા છે, હવે ક્યાંય ગમતું નથી.
બાપુ, હવે તમે સુધરો તો સારું. આપણી વાડી હતી એ વેસાઈ ગઈ. હવે જો તમે સુધરશો નહીં ને તો આપણું આ ઘરે વેસાઈ જશે.
હાલતો હતા આવ્યો મોટો વકીલ બની, તું મારો બાપ છો કે હું?
લે.
લા લા
આહ. લે ખીમા, લે તું પી.
લા લા.
એ ખીમા,
હા વાલા,
આ તો દારૂ પીવાની મજા આવી ગઈ હો.
મજા આવી ગયો.
હા હા,
હા વાલા, કેવી બોટલ હારી છે હો.
બહુ સારી હો ભાઈ, બહુ.
અને આનો પચ્ચે વાળો.
હા, આ ફૂટી જાય પછી આ પીવાનું છે.
હા, બોલ્યો નાનું એવું ગગલું મને, હા મને દારૂ પીવાની ના પાડે.
હા, તમારો ગગલો. હા, એમ.
હા, એને શું ખબર પડે આમાં?
હા, ઈ બરાબર છે.
બરાબર ને?
હા, હવે
પીવા તો જવે જ દે. હે લે એક ફેટ લે.
હા, ઈ ભલે ના પાડે,
હા,
તમ તમારે પીવો.
ના પીવા જોઈએ, આની વગર હાલે ને? નો હાલે, આની વગર ઘડીએ નો હાલે.
નો હાલે હો, પીએ. હા હા હા,
આ નો મળે ને તો આ પોટલી.
બરાબર છે.
હે
કોટલી પણ પીવા તો જોવે જ હો.
એવા.
લાવાય સોન હાય, કોનો છોકરો?
હું ઓલો ગગલો ખીમાભાઈ છોકરો, મને ન ઓળખ્યો?
આ લે ખીમાભાઈને તારે ઓળખું જ છું, એનો જ દીકરો તો બરોબર, પણ થોડી બે મારી હારી ખાટલે નહીં.
એનો છોકરો. હમ મારે કંઈક કામ જોવે છે, કામ આપો ને કંઈક વાડીનું.
પણ તું એલા કામ કરમાં ભાઈ અને ભણવાનું કર, તારો સમય ભણવાનો છે ભાઈ.
હા,
તો રે, પણ તારું ભણતર ન બગડવા દેતો.
આ ભણવા ભણવા જાય પેલા પછી કામે આવી, ભણતર નહીં બગડવા દો,
તો વાંધો નહીં, ભણતર બગડે એટલે જિંદગી બગડે ભાઈ.
ભણતર નહીં બગડવા દો.
તો વાંધો નહીં, તો રે તું તારે, પણ કામ થાય ને મારું ભારે અસર છે હો બધું, તો વાંધો નહીં.
હા હા હા.
લે
તમે મને પૈસા કેટલા આપશો?
હવે કલાકે સો રૂપિયા આપી.
હા તો તમે તમ તમે જે તો એ કામ કરી નાખ્યું.
તો રે, તો મારે શું વાંધો છે?
તો મારે તો શું કરવું, ભણવા હાટું પૈસા તો લેવા પડશે. અને મારા બાપા દારૂડિયા છે, પૈસા કઈ લેવા દેતા ના. હું આજ પૈસા કાકાની વાડીએલી મજૂરી કરીને પૈસા લાવ્યો. આનું હું ડોક્ટર લઈશ, પેન લઈશ ને ચોપડા લઈશ. કાલે હું ભણવા જઈશ ને ખૂબ જ મજા આવશે મને.
એટલે પૈસા કહેતો નથી, લાય પૈસા લાય.
આ તો પૈસા કાકાની વાડીએલી મજૂરી કરીને લાવ્યો, મારા ચોપડા ને એને હતું છે મસલા ભણતર માટેના.
અરે ભણતર વાળી નો થઈ ગયો, પૈસા લાય, મારે દારૂમાં ઘટે છે, પૈસા લાય.
મારા ભણતરના છે, ભણતર બગડશે મારું.
અરે પૈસા લાય. અરે પૈસા ભણતર વાળી નો હાલતો થા. હવે શું કરું? દારૂ પીધો ને આઠ દી થઈ ગયા, હવે દારૂ વગર હાલતું નથી. આખા શરીરમાં બધી તરોજું થાય, માથું દુખે, શું કરવું? હવે એક જ ઉપાય છે કે શેઠ પાસે જાઓ અને મારું મકાન ગીરવે મૂકી અને પૈસા લો એની પાસેથી. પૈસા લઈને અને દારૂ પીવું ત્યારે જ મને શાંતિ થશે અને દારૂ વગર હાલશે જ નહીં. અને શેઠને કહું મારું મકાન ગીરવે રાખી લો, પણ પૈસા એની પાસે લઈને આવું ગમે એમ તો એમનામ દેશે નહીં, કારણ કે મકાન તો હું ગીરવે મૂકીશ પણ એમનામ તો પૈસા આપશે નહીં. હું બાનું શું કાઢી, કારણ કે હું દારૂડિયો. એટલે મારા ગગલાને ભણતરના પૈસા માગું અને ભણતરનું બાનું કાઢી અને એની પાસેથી હું પૈસા લઉં તો જ.
આવો આવો,
હા શેઠ આવ્યા જોવો ને.
કેમ આવું છું ભાઈ?
શેઠ થોડાક પૈસાની જરૂર પડી છે.
હમ પૈસાની જરૂર છે?
હા, પૈસાની જરૂર પડી.
પણ તમારું નામ શું?
મારું નામ શેઠ ખીમાભાઈ.
ખીમાભાઈ.
હા
હમ હા ખીમાભાઈ, તમારે પૈસાને કરવા હું?
હા બોલો ને શેઠ. શેઠ મારો ગગો ભણવા જાય છે અને બહાર એને ભણવા મોકલવાનો છે.
હા હા હા
એની પાસે અત્યારે ફી નથી સામુકી, તો એની ફી ભરવી જોઈએ, કાંઈક ચોપડા લેવા જોઈએ.
હા
એટલા માટે મારે શેઠ પૈસાની જરૂર છે. તમે મને પૈસા આપો તો સારું, કારણ કે તમે પૈસા આપો તો મારો છોકરો ભણતરમાં ભણી શકે.
હા હા હમ છોકરાને ભણવા હાટુ પૈસા જોઈએ છે.
હા ભાઈ, છોકરાને ભણવા હતું.
પૈસા તો હું તમને આપું, પણ બદલામાં તમે હું મને આપશો? કંઈક આપવું પડે ને ગીરવે બીરવે.
તો શેઠ મારી પાસે એક ઘર છે, તો એ ઘર તમને હું ગીરવે મૂકું, બે મહિનામાં જો પૈસા હું તમને ન આપું તો એ મકાન તમારું.
હા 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 હમ હું તમને પૈસા આપું, પણ બે મહિનામાં જો તમે મને પૈસા નહીં આપો તો હું તમારું મકાન લઈ લઈશ હો.
હા હા કાંઈ વાંધો નહીં છે, પણ પૈસા આપો મને.
તો લ્યો આ પૈસા
લાવો લાવો, સારું થઈ ગયું.
અને અહીં સહી કરતા જાઓ.
કે અંગૂઠો મારો છો?
અંગૂઠો મારું છું.
હા, તે તો અંગૂઠો મારો. અહીંયા આમાં લખ્યું છે કે ખીમાભાઈ બે મહિનામાં પૈસા નહીં આપે તો એનું ઘર છે એ મારું થઈ જાય.
હા. હા. હા, કાંઈ વાંધો નહીં.
મારો અંગૂઠો લ્યો. હા, હજી કાંઈ મારો અંગૂઠો લાવો. હા, એ હવે વાંધો નહીં, લ્યો. એ હવે તમે તમારે જાઓ ને છોકરાને ભણાવજો હો પાછા.
હા, છોકરાને ભણાવી હો.
હા, લ્યો. એ ખીમાભાઈ,
આવો શેઠ, આવો.
આ બે મહિના થઈ ગયા, તમે પૈસા અંબારતા નથી. આ મારી પાસે પૈસા લીધા છે તમે.
હા શેઠ, એક મહિનો થઈ ગયો છે, બે મહિના થઈ ગયા છે.
તો પછી તમને કઈ ખબર જ નથી રહેતી.
હા, એ હાસુ શેઠ, બે મહિના થઈ ગયા છે હો.
શાના પૈસા?
લઈ જાઓ, આ ઘર લઈ જાઓ.
એ ભાઈ, એ તો અમે લઈ જ જાઓ, કારણ કે અમે પૈસા દીધા છે.
અરે બાપુ, તમે આ શું કીધું?
કાંઈ ને ઘર લઈ જાઓ.
અરે ભાઈ, આ તારા બાપુ અને તારા ઉપર અમને દયા આવે છે એટલે અમે આ ઘર લેતા નથી. પણ સાંભળ, જ્યારે તારી પાસે પૈસા આવે ત્યારે સમયે તું મને પૈસા દઈ જાય.
શેઠ, મારી આગળ જ્યારે પૈસા આવશે ત્યારે હું તમને દઈશ. જોયું ને મિત્રો, દારૂના વ્યસનમાંથી મારું વાડી, મારું ઘર બધું જ બરબાદ થઈ ગયું. પણ તમે તમારા બાળકોનું ભવિષ્ય ના બગડે તેનો ખ્યાલ રાખજો અને કોઈ પણ જાતનું વ્યસન કરવા દેતા નહીં.